એટલે ટ્રેક્ટરને ચોવીસ કલાકમાં ચાર કલાકનો પોરો પણ જોઈએ છે. આ ટ્રેક્ટરને સૂર્યપ્રકાશ લાગે છે, ફરી રિટર્ન આવે, આની જગ્યા બદલી જાય, જગ્યા બદલી જાય એટલે આ આને ઘડીક વાર છાંયો આવી ગયો એટલે ટ્રેક્ટર હરતું ફરતા ટ્રેક્ટરને તડકો લાગે નહીં. તો મિત્રો, અત્યારે લોકો કોમેન્ટ કરી રહ્યા છે કે અત્યારે અમારે કયું ટ્રેક્ટર લેવું, કઈ કંપનીનું લેવું, કેટલા એચપીનું લેવું, તો લોકો કન્ફ્યુઝ હોય છે. ત્યારે અત્યારે આપણા દરેક ખેડૂત મિત્રોનું આજે સોલ્યુશન કરી દઉં કે કેવા ખેડૂતોને કેવું ટ્રેક્ટર લેવું જોઈએ, જેથી કરીને એક ટ્રેક્ટર બધા કામમાં સરળતાથી કામ આપી શકે, એ માટે આજે વિડીયોનો મારફત છે. અને બીજા નંબરમાં આજે એક વાત કરવાની છે કે જે મારું પચાસ ડીઆઈ મારે વેચવાનું છે, શા કારણથી વેચવાનું છે, આમાં શું ફ્યુચર છે, આજનો આ વિડીયોમાં સંપૂર્ણ રીતે જોવો, જેથી કરીને આ ટ્રેક્ટર વેચવું એમ જ નહીં પણ તમને કઈ રીતે કેવું ટ્રેક્ટર લેવું એના માટે આજે આ વિડીયોનો ભાવાર્થ છે. એટલે વિડીયોની શરૂઆત કરતા પહેલા દરેક ખેડૂત મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલમાં હું સ્વાગત કરું છું. સમય આવી ગયો આધુનિક ટેકનોલોજી, કે જેમ કે ઘણા ઓજારો ટ્રેક્ટરમાં આપણે ચલાવી રહ્યા છીએ. કેવા? તો કે પ્લાવ છે, રોટાવેટર છે, ઓરણી છે, કલ્ટી છે, પંચિયા છે. તો આજે માણાની એક માનસિકતા છે કે નાના એચપીનું ટ્રેક્ટર લઈ તો ડીઝલ એવરેજ વધારે આવશે. પણ હું તમને આજે એવું સાબિત કરીને બતાવું કે કેવું ટ્રેક્ટર લેવું જોઈએ અને કયા ટ્રેક્ટરમાં કેટલું ડીઝલ આવે. ડીઝલ એવી વસ્તુ છે, જ્યારે તમારું ટ્રેક્ટર લોડમાં ચાલતું હશે ત્યારે ડીઝલ આવશે, જ્યારે તમારું ટ્રેક્ટર ફ્રી હાલતું હશે ત્યારે ડીઝલ નહીં આવે. હવે આ વાત ઉપર એક મેઇન મુદ્દો તમારે ઊંડાણપૂર્વક સમજવાની વસ્તુ છે કે આ ટ્રેક્ટરને આપણે કલ્ટીમાં મોકલું, આ પચાસ પચાસ એચપી છે, બાવન એચપીનું છે, તો આ કલ્ટીમાં જ્યારે જશે ત્યારે આને કોઈ જાતનો લોડ નહીં પડે, નહીં આના ટાયર સ્લીપ મારે કે નહીં કલ્ટીમાં આને લોડ પડે, બરાબર છે. તો શું થાય કે ડીઝલ એવરેજ જળવાઈ રહે. આજે લોડ પડે તો જ ડીઝલ ઉપાડવાનું છે. આના એચપી છે એ વાત સાચી, આની રાસ આપણે ગણતરી કરી તો અઢી લીટર ત્રણ લીટર કલ્ટીમાં ડીઝલ ખાતું હોય છે, બરાબર. તો જ્યારે નાનું ટ્રેક્ટર છે એમાં આપણે સારી રીતે દાંતી હાંકવી છે તો એમાં ત્રણનું સાડા ત્રણ લીટર પણ ડીઝલ એ ખાઈ શકે છે. શું કામે કે એ દબાય છે, એને લોડ પડે છે, એના ટાયર સ્લીપ મારતા જાય છે અને આનાથી એક વીઘો એક કલાકે ઓછું કામ આપે છે. આના આપણે બજારમાં સો રૂપિયા પ્લસ રાખી ભાવ તો આપને એ પણ બેનિફિટ રહે. બીજા નંબરમાં ખેડૂતોને ઉનાથી ઊંડી દોઢી ખેડ એટલે કે ડબલ ખેડ કરવી હોય તો આમાં ડબલ ખેડ કલ્ટી કરી શકે, જેમ કે નાના ટ્રેક્ટરમાં ન કરી શકે. આ એક મુદ્દો ધ્યાનમાં રાખવાની વાત છે. ઘણા લોકો એવું હોય કહેતા હોય કે ભાઈ નાનું ટ્રેક્ટર લઈએ એટલે આપણે ડીઝલ ઓછું આવે, બરાબર, પણ આ જે ડીઝલ ઓછું ખાય ને એવું નાનું ટ્રેક્ટર ના ખાય. નાનું ટ્રેક્ટર ડીઝલ ઓછું ખાય એ વાત બરાબર છે. કેવા બે થી ચાર કામ એવા હોય કે જેમાં એની ડીઝલ એવરેજ આવે છે. કેવા? તો કે માની લ્યો કે ફોરું ફોરું કોઈ થ્રેસરનું કામ છે, કોઈ આપણે કે ચીપિયા હાંકી છે, કોઈ આપણે વાવેતરમાં ફોરું ફોરું વાવેતર કરવું છે, જેમ કે લોડમાં વાવેતર કરવામાં આજે વાવેતરની ઓરણી આંકવામાં જે ચૌદ નવ ટાયર, તો એની એક ખાસ અલગ મજા છે. જ્યારે તમારા પડામાં ઢેફા છે, પડામાં ઢેફા હોય ને ત્યારે મોટા ટ્રેક્ટરની જરૂર પડે છે, નકર નાનું ટ્રેક્ટર છે એ રેલાઈ જાય છે અને જેના ટાયર સ્લીપ મારવા માંડે એટલે તમારા પારા પણ વાંકા ચૂકા થઈ જાય છે. જેમ કે આ ટ્રેક્ટર સીધું હાલે છે, એનું શું કારણ નથી દબાતું અને આગળના ટાયર પણ જમીનને પકડતા હોય, જેમ કે હાથ પચાસ હોળના આગળના નાના ટાયર છે, જેમ કે અમે આને વાંદરા બોલી છીએ અમારી ભાષામાં. હવે ચૌદ નવના ટાયર, સાત પચાસ હોળના આગળના ટાયર, પચાસ એચપીનું ટ્રેક્ટર, જેમ કે પ્લાવમાં તમને ખબર છે કેવું હાલે છે, રોટાવેટરમાં કેવું હાલે છે તમને ખબર છે. નો લોડ, એકેય પ્રકારના આમાં અત્યારના ઓજાર આપણે જોડાવી છીએ પચાસ એચપીમાં કોઈ પણ જાતનો લોડ નથી. આ ટ્રેક્ટર પિસ્તાલીસો કલાક ચાલેલું છે, ત્રણ વર્ષ થઈ ગયા છે, બરાબર છે. તો પિસ્તાલીસો કલાક એટલે કે નોર્મલ, સાવ હાવ ખાલી નોર્મલ રીતે હાલેલું છે. કેમ કે આપણી પાસે બે ટ્રેક્ટર છે, જેમ કે નાના નાના કામમાં આપણે નાનું ટ્રેક્ટર વાપર્યું, ખાલી પ્લાવ અને રોટાવેટર વાવેતર ક્યારેક ક્યારેક બસ આવા કામમાં આપણે મોટા ટ્રેક્ટરનો ઉપયોગ લીધો છે. ડીઝલની એવરેજ લઈ આવવા માટે આપણે ઓઇલ બદલતા રહ્યા છીએ, કંપનીના આપણે હંમેશા ઓઇલ બદલાવ્યા છે, એના વીડિયો પણ ઉપલબ્ધ છે. અને ઓઇલ ફિલ્ટર તો કે કંપનીના, આમાં બીજું ટ્રેલર પણ ઉલારેલું નથી, જેમ કે હાઇડ્રોલિક ઓઇલ પણ નવે નવું છે અને એને પણ સમયસર આપણે ડીઝલ ફિલ્ટર બદલાવી આવી છીએ. કોઈ પણ પ્રકારનો ઇસ્યુ વગર આના જે વાયરિંગનો ફ્યુઝ કહેવામાં આવે છે એ પણ એકેય ઉડેલો નથી. આ આપણી હાચવણ છે એ તમને લોકોને બધાને ખબર છે. એટલે આ ટ્રેક્ટર આપણે વેચવાનું છે, શા માટે વેચવાનું છે અને ફરી આપણે નવું લેવું છે, કેવું ટ્રેક્ટર નવું લેવું છે એ એક સરપ્રાઈઝ રહેશે. પણ થોડુંક તમને કહી દઉં કેટલા એચપી લેવા એ પહેલાં કે આપણે હવે આધુનિક ટેકનોલોજીના યુગમાં ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર લેવાનો પ્લાન છે. ફોર વ્હીલ ડ્રાઈવ, જેમ કે આ ટ્રેક્ટર ટુ વ્હીલ ડ્રાઈવ છે. ફોર વ્હીલ ડ્રાઈવ એ માટે કે આના વીડિયો તમે જોઈ ચૂક્યા છો કેવું હાલે છે. મારે માત્ર ખેડૂતોને બતાવવા માટે ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર લઈ આવવાનો પ્રયત્ન છે. કેમ કે જે એમાં મારે જાણવું છે, તમને બતાવવું છે એ વસ્તુ કાંઈક તો જ મને ખબર પડશે જ્યારે આપણે ખરીદી કરશું ત્યારે. હું ખરીદી કરી અને તમને બતાવીશ. તમને એને એવરેજમાં ઘણા લોકો કન્ફ્યુઝ છે કે ભાઈ ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર લેવું હોય તો ડીઝલ વધારે આવે છે એવું કહેવાનું છે. તો એ વસ્તુ હું જ કરીને તમને બતાવું તો આપણા દરેક ગુજરાતના ખેડૂત ભાઈઓને ખબર પડે કે નહીં ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર લેવામાં શું ફાયદો છે, શું કિંમતમાં પડે છે અને લેવાય કે નહીં એ હું લઉં તો જ આપણે આગળ આગળ નક્કી કરી શકશું, ત્યાં સુધી નહીં કરી શકી. એટલે ખાસ કહેવાનો અર્થ એ છે, આપણે અત્યારે જે ધંધો કરે છે ભાડાનો, તો ભાડામાં આપણે કોઈ એવો આગ્રહ નથી કે આપણે જઈએ, એટલા માટેથી પહોંચાતું નથી અને ભાડા પણ આપણે કરવાનું બંધ કરતા જઈએ છીએ. એટલે ખાસ આ ટ્રેક્ટરને આપણે વેચવું છે. આ આપણો વેચવાનો છે. આમાં કોન્ટેક્ટ નંબર જેમ કે મારા સત્તાણું બસો પાસઠ સત્તર આઠ ત્યાસી, કોલ ન ઉપડે તો વોટ્સઅપમાં મેસેજ કરવો, જેથી કરીને હું એમાં પણ જવાબ આપી દઈશ. એટલે જે લોકોને મારું ટ્રેક્ટર ખરીદવું છે એ લોકો વોટ્સઅપમાં મેસેજ કરે અને આ ટ્રેક્ટરમાં પૂરેપૂરી જવાબદારી કે આમાં કંપની ફિટિંગ વસ્તુ કોઈ પણ જાતની છેડછાડ કર્યા વિના કમ્પ્લીટ તમારે જવાબદારીવાળું આ ટ્રેક્ટર છે. જે પણ લેશે એ ખુશ કાયમ માટે રહેશે. કેમ કે આપણે જે આની સીટ આવેલી છે, જે આપણે આની એવરેજ આવેલી છે, આને આપણે રાઉસ કરેલું છે, જે આપણી થિયરી છે એ પ્રકારે આ પંદર હજાર કલાક જ્યાં સુધી આ ટ્રેક્ટરનું એન્જિન હાલે ત્યાં લગન આમાં કોઈ પણ જાતનો મેન્ટેનન્સ ખર્ચ નથી. બીજા નંબરમાં કે બેટરી, જેમ કે આના છ મહિના થયા છે બેટરીના, એટલે તમારે બેટરીનો પણ કોઈ પ્રશ્ન નથી. કારણ કે ટાયર ટાયરની વાત કરી તો હજી ચાલીસ ટકા ઘસારો છે, સાઠ ટકા આગળના ટાયર છે, એમાં પણ નોર્મલ ઘસારો લાગે છે, કારણ કે હાથ પચાસ હોળના વાંદરામાં જાડા ડટા ના આવે, પોળા આવે છે, એટલે આના પણ એવું દેખાય છે. આમાં પણ તમે જોઈ શકો છો, કારણ કે આના ટાયર બગડતા નથી, પોળા આવે છે. પ્લસ આમાં આપણે પાણી ભરેલું છે, ક્યાંય સ્લીપ મારવામાં આવતું નથી, એટલે ખાસ રોટાવેટરમાં તો ટાયર ઘસારો આવતો નથી. પ્લાવમાં આવે તો પ્લાવમાં પણ આપણે આ ટ્રેક્ટર તમે જોયેલું છે કેવું હાલે છે ખાસ. અને પ્લાવનું બેસ્ટ ટ્રેક્ટર આ સાબિત થયું છે, કેમ કે ફર્સ્ટ એટલે કે પહેલા ગેરમાં પ્લાવ હાલે છે, વીઘા પણ ઉકલે છે, ડીઝલ એવરેજ પણ આવે છે અને કામ પણ બેસ્ટ થાય છે. આ ટ્રેક્ટરની ખાસિયત એ છે. અને આ ટ્રેક્ટરનું તમે લુક પણ જોઈ શકો છો, પાવર સ્ટેરિંગ બરાબર છે, ડબલ ક્લચ, રિવર્સ પીટીઓ, ટૂંકમાં ટોટલી ફ્યુચર આ ટ્રેક્ટરમાં અવેલેબલ છે. કહેવાનો અર્થ એ છે કે આપણે કોઈ પણ કામ લેવું છે આ ટ્રેક્ટરમાં, વાવેતર, પ્લાવ, રોટાવેટર, કલ્ટી કે ચા, કોઈ પણ કામ લેશો તમને ખાસ મજા આવશે. અને જેટલું મોટું ટ્રેક્ટર હશે એટલું તમારે ડીઝલ એવરેજ પણ આવશે, લોડ નહીં પડે, મેન્ટેનન્સ નહીં આવે, કારણ કે જેવા તેવા કામમાં આને કાંઈ લોડ પડવાનો નથી, આને કોઈ ઘસારો લાગવાનો નથી. એટલે ખાસ હંમેશા આ ટ્રેક્ટર ન લ્યો કે લ્યો એની હારે પણ મારે કહેવાનો અર્થ એ છે કે તમે જ્યારે ટ્રેક્ટર ખરીદવા જાઓ ત્યારે પિસ્તાલીસથી પચાસ એચપીનું ટ્રેક્ટર લેવું જોઈએ, કેમ કે એમાં બધાય કામ આપણા સરળતાથી થઈ જાય. તમે પાંત્રીસ એચપીનું ટ્રેક્ટર લેહો, ચાલીસ એચપીનું લેહો, એટલે તમે નાના નાના કામ તો કરી શકશો. જ્યારે છ ફૂટનું રોટાવેટર રાખવા જાશો ત્યારે એમાં મજા નહીં આવે. તમે પ્લાવ હાંકવા જાશો તો ત્યારે મજા નહીં આવે. મોટું થ્રેસર અત્યારે એમાં સારું આપણે હાંકી તો પણ એમાં મજા નથી આવતી. વાવેતર હાંકવા જાય તો પણ તેરનું ટાયર નાનું પડે છે. તેરનું ટાયર એને જ લેવું જોઈએ જે લોકો ટ્રેક્ટર ચોમાસામાં વધારે ઉપયોગ કરતા હોય છે. જે લોકો ચોમાસામાં મોટું ટ્રેક્ટર હાંકતા નથી એને તેરનું ટાયર પણ ભૂલી જવાનું છે, બારનું ટાયર પણ ભૂલી જવાનું છે. જ્યારે ચૌદ નવ અઠાવીસના ટાયર સ્ટાર્ટ થાય, સાત પચાસ સોળના વાંદરા સ્ટાર્ટ થાય, ત્યારે એ ટ્રેક્ટરની ખરીદી કરવી જોઈએ દરેક ખેડૂતને જે ચોમાસે હાંકતા નથી એના માટે પહેલાં આ પસંદગી છે કે પચાસ એચપીનું ટ્રેક્ટર તો તમારે લઈ જ લેવાનું, પિસ્તાલીસથી પચાસ એચપી, જે તમારા કામ બધાય સરળ કરશે અને એ ટ્રેક્ટર તમને કામીને દેશે, કારણ કે તમારે વારંવાર બદલાવાની જરૂર નહીં પડે. એ ખાસ વસ્તુ છે. આ ટ્રેક્ટર હાઈલું થઈ ગયા છે આના ત્રણ વર્ષ, પણ આ એકદમ ફર્સ્ટ ક્લાસ રીતે નવું ટ્રેક્ટર છે. કેમ કે જે આપણી ટ્રેક્ટરને હાચવણ છે, કારણ કે જ્યારે કામ પતી જાય ત્યારે એ અંદર પેક થઈ જાય છે, જેથી એના કલરમાં, એના ટાયરમાં મિત્રો તમારું ટ્રેક્ટર તડકે પડ્યું રહે સૂર્યપ્રકાશથી અને ઠારથી, આ ટાયર ઉપર સૂર્યપ્રકાશ બહુ લાગી ગયો હોય, ઠાર લાગી ગયો હોય, એટલે આ ટાયરનું જે રબર છે ને એ નબળું પડી ગયું હોય. જ્યારે એ ચાલવા જાય ને એટલે એમાં હળદા નીકળી જાય છે. ટ્રેક્ટરને હાચવણ હોય એટલે એ ટાયરનું રબર નવે નવું રહે છે, એટલે તમે હાંકો તો ફરે ખરા પણ એ ઘસાતું નથી. આ એક પોઈન્ટ નક્કી કરજો દરેક ટ્રેક્ટરવાળા ભાઈઓ, જેની પાસે ટ્રેક્ટર છે એને ટ્રેક્ટર હંમેશા બને ત્યાં સુધી જ્યારે બંધ કરો ત્યારે બંધ અવસ્થામાં એને છાંયો જોઈ અથવા પેક જોઈ. જ્યારે તમારું ટ્રેક્ટર ચાલુ છે, ભલે ગમે એવો તડકો હોય કે ઠંડી હોય, એને કોઈ વસ્તુનો વાંધો નથી, પણ જ્યારે બંધ થાય ત્યારે એને એની જગ્યાએ વયું જવું જોઈએ, એના પાર્કિંગમાં વયું જવું જોઈએ. તમે બપોર વચારે ટ્રેક્ટરને બે કલાક છાંયા રાખી દો, એનો પણ બહુ મોટો બેનિફિટ મળશે. આખી બોડીનું ઓઇલ ઠરવામાં પણ ચાર કલાક લાગે છે. એટલે ટ્રેક્ટરને ચોવીસ કલાકમાં ચાર કલાકનો પોરો પણ જોઈશે. જ્યારે તમે ચોવીસ કલાક હાંકતા હોય તો ચોવીસ કલાક ક્યારેય હાંકવું નહીં. એની બો આનું ઓઇલનું તમને જે તમે જેમ વધારે હાંકશો ને એમ તમારું ઓઇલ પતી જાય. એટલે ખાસ આને સમયસર પોરો દેવો. અને મારું કહેવાનું એ થાય કે ઉનાળાની ગરમીમાં બપોર વચારના સમયમાં કે બારથી બે અઢીના ગાળામાં ટ્રેક્ટરને છાંયા મૂકી અને પછી તમારે કોઈ પણ કામ કરવું, જમવા જાઓ. બાકી તડકે મૂકી, ઘણા ભાઈઓ એવું કરે કે તડકે મૂકી અને ટ્રેક્ટર વયા જાય છે, એ ટ્રેક્ટરની આયુષ્ય ઘટે છે, એ ટાયરની આયુષ્ય ઘટે છે, કલરની આયુષ્ય ઘટે છે. કલરમાં ને એમાં મિત્રો કાંઈ ફેર નથી પડવાનો, પણ એનું જે લુક છે એ એક વિખાઈ જાય. તમે આનું લુક જુઓ કે આના સ્ટીકરથી માંડીને જુઓ કે આમાં ક્યાંય પણ કોઈ પણ જાતનો પ્રશ્ન ઇસ્યુ નથી. કેમ કે આને ક્યાંય તડકો ખોટો નહીં, હાલતું હોય ત્યાર સુધી એને પવન લાગે છે, ઘડીક આ બાજુ જાય છે, હાલતા ટ્રેક્ટરને ક્યારેય તડકો નથી લાગતો. અત્યારે આ ટ્રેક્ટર આ બાજુ જાય છે, આ ટ્રેક્ટરને સૂર્યપ્રકાશ લાગે છે, ફરી રિટર્ન આવે એટલે આની જગ્યા બદલી જાય, જગ્યા બદલી જાય એટલે આ આને ઘડીક વાર છાંયો આવી ગયો, એટલે ટ્રેક્ટર હરતું ફરતા ટ્રેક્ટરને તડકો લાગે નહીં. બંધ અવસ્થામાં ક્યારેય તડકે મૂકવું નહીં અને ઠારનું પણ મૂકવું નહીં. આ વાત મુદ્દો ધ્યાનમાં રાખજો. અને પચાસ એચપીનું દરેક ખેડૂત મિત્રોને ટ્રેક્ટર લેવું જોઈએ, આ પણ મુદ્દો યાદ રાખજો. જે વાવેતરમાં ચૌદ નવના ટાયર મજા આવશે એ એકય નહીં આવે. કલ્ટીમાં પણ જે આવડું ટ્રેક્ટર મજા આવશે એવું એકય નહીં આવે. આ ખાસ નોટ કરી લેજો, કારણ કે આપણી પાસે પાંત્રીસ એચપીનું પણ છે, ઓગણચાલીસનું, અને આ બાવન એચપીનું છે. તો હું પસંદગી કરું છું આ બાવન એચપીની. મારે અત્યારે આ વેચવાનું કારણ મેં તમને કહી જ દીધું છે કે આપણે ફોર વ્હીલ ડ્રાઈવ લેવા જઈ રહ્યા છીએ. ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટરના ફ્યુચર શું છે એ ખેડૂતોને હાંકવું કે નહીં. મારે ઓનલી ફોર ટ્રેક્ટર રાખવાનું એક મહત્વનું કારણ કે ખેડૂતોને હું ટ્રેક્ટર થ્રુ સાચી માહિતી પહોંચાડી શકું. જે આપણા અનુભવ છે, મારી પાસે ટ્રેક્ટર હોય તો જ હું તમને માહિતી આપી શકું, અનુભવ કરી અને તમને કહી શકું. બાકી હું હમણાં ફોર વ્હીલ ડ્રાઈવના બીજે વિડીયો બનાવું એના કરતાં જે હું ખુદ અનુભવ કરીને તમને કહું ને એમાં વધારે મજા આવશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો અવાનવા વિડીયો જોવા માટે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.